શું પહેલી વારમાં જ આઈવીએફ સફળ થાય છે પ્રોપર કેસ સિલેક્શન પ્રોપર ચોકસાઈ રાખીએ તો શક્યતાઓ વધારે હોય છે જવાબદારી લેવી શક્ય નથી ઘણા લોકોના મગજમાં એવી વાત ચાલે છે કે આઈવીએફ નું બાળક એટલે બીજાનું બાળક દરેક કપલનો જિનેટિક એનાલિસિસ કરવામાં આવે છે અને જે પરિસ્થિતિ હોય એ કપલને સમજાવવામાં આવે છે મોટા ભાગે સેલ્ફ એક પ્રેગ્નન્સી એ અમારો મોટો છે અને આઈવીએફ એટલે બીજાનું બાળક એ ગેરમાન્યતા છે ઇન્ફર્ટિલિટી માત્ર સ્ત્રીઓમાં જ જોવા મળે છે આ વાત સાચી છે આજના સમયે 40% કપલમાં પુરુષ વંધ્યત્વ જવાબદાર હોય છે ઘણા લોકો એવું માને છે કે આઈવીએફ ટ્રીટમેન્ટ એ પેઇનફુલ છે શું આ વાત સાચી છે ઇન્ફર્ટિલિટી દર્દ જે કપલ સહન કરતું હોય એના માટે આઈવીએફ ની સારવાર પેઇનલેસ છે એવું ચોક્કસપણે કહી શકાય એક સૌથી મોટો મિથ છે કે આઈવીએફ થી થતા બાળકો એ વધારે વીક હોય છે